રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસ માટે વડોદરા પોલીસ દ્વારા પરવાહ નામક નવી પહેલ શરૂ કરાઈ. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસના ભાગરૂપે વડોદરા પોલીસે રસ્તા સલામતી જાળવવા માટે પરવાહ નામક એક નવી પહેલ શરૂ કરી છે. આ પહેલનો મુખ્ય હેતુ છે નાગરિકોને માર્ગ સલામતીના નિયમોનું જ્ઞાન આપવું અને ટ્રાફિક નિયમોના પાલન માટે પ્રોત્સાહિત કરવું. અભિયાનના મુખ્ય ઉદ્દેશોની જો વાત કરીએ તો પરવાહ હેઠળ વડોદરા પોલીસ ટ્રાફિક નિયમોનું જ્ઞાન પ્રસાર કરવા શાળા કોલેજોમાં તાલીમ વર્કશોપ, જનજાગૃતિ કાર્યક્રમો અને વાહન ચાલકો માટે માર્ગ સલામતીના પ્રેક્ટિકલ સત્રોનું આયોજન કરશે. વાહન ચાલકોને રસ્તા પર સલામત રીતે ડ્રાઇવિંગ કરવાનું શીખવશે. સીસીટીવી અને સ્પીડ રડાર દ્વારા માર્ગ સલામતી નિયમોનું પાલન કરાવશે. નાગરિકો માટે માર્ગ સલામતી સંદેશા સાથે જનજાગૃતિ રેલી યોજાશે. નાગરિકોની ભાગીદારી: આ અભિયાનને સફળ બનાવવા માટે શહેરના નાગરિકો, શાળા કોલેજો અને એનજીઓ સાથે સામૂહિક પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસના ઉદ્દેશોને પાર્શ્વભૂમિમાં રાખી પરવાહ વડોદરાની ટ્રાફિક વ્યવસ્થાને વધુ મજબૂત અને સુરક્ષિત બનાવશે.